આપણા કથા વિરામ પછી મહાપ્રસાદનું આયોજન છે. આવતીકાલે ઉપસ્થિત રહેનારા સર્વે શ્રોતાઓને કાલે સવારે શક્ય હોય તો પોતાના નિવાસસ્થાને ફરાળ કરવું અને સાંજે પ્રસાદ લઈ એકટાણું કરવું, જે શ્રાવણ માસના એકટાણા કરતા હોય એને. અને કાલે મહાપ્રસાદમાં પાસની વ્યવસ્થા રાખી છે, જેથી કુત્સત ગોત્રી પરિવાર રુદ્રા શિવલિંગ પાસેના કાઉન્ટર પરથી આપની જરૂરિયાત મુજબના પાસ આપે ત્યાંથી મેળવી લેવાના રહેશે. ખાસ આવતીકાલે કથાસત્ર વિરામ પછી મહાપ્રસાદની વ્યવસ્થા છે. શક્ય હોય તો બપોરે પોતપોતાના નિવાસસ્થાને ફરાળ કરી અને સાંજે પ્રસાદ લેવો. મહાપ્રસાદમાં તમારા પરિવાર વતી કેટલા લોકોના પાસની આવશ્યકતા છે એ પાસ આપણા અગિયાર હજાર રુદ્રાક્ષ મણકાના શિવલિંગની બાજુમાં બેઠેલા કાર્યકર્તાઓ પાસેથી મેળવી લેવાની વિનંતી કરી રહ્યો છું. મુખ્ય યજમાન તરફથી શાસ્ત્રીજી, બ્રહ્મવૃંદ, સંગીતકાર, વિડીયોગ્રાફર અને શિવપુરાણ સંઘના કાર્યકરોનું અભિવાદન થવા જઈ રહ્યું છે. તો ચંદ્રિકાબેનને વિનંતી કરીશ કે યોગેશભાઈ એન રાવલ, ભગાભાઈ સંઘપતિનો સત્કાર મુખ્ય યજમાન પરિવાર તરફથી સંપન્ન થાય તેવી વિનંતી છે. હવે બધા એ જ છે, એટલે તમારી જે કાંઈ તૈયારી હોય એ અહીંયા લઈને આવી જશો. આપણે બધા ભગાભાઈની મા પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિની વાત હમણાં ગૌરવભાઈએ કરી જ છે અને એમની આ પચીસ વર્ષ એવા યાવત ચંદ્ર દિવાકરો એમનું આયુષ્ય પણ દીર્ઘાયુ બને અને માની આવી સેવાનો પદયાત્રાનો એમને હંમેશા યોગ મળતો રહે એવી આપણે શુભેચ્છાઓ વ્યક્ત કરતા યોગેશભાઈ એન રાવલને યજમાન પરિવાર વતી ચંદ્રિકાબેન, કે જેઓ શાસ્ત્રીજી, બ્રહ્મવૃંદ, સંગીતકાર, વિડીયોગ્રાફર અને શિવપુરાણના આયોજકો સંઘના કાર્યકર્તાઓનું અભિવાદન કરવાના છે. એમાં પ્રથમ તેઓ શાસ્ત્રીજીનો સત્કાર સંપન્ન કરશે અને બાદ યોગેશભાઈ એન રાવલ એટલે કે ભગાભાઈ સંઘપતિની સત્કાર વિધિ તેઓ સંપન્ન કરશે તેવી વિનંતી છે. એ બાદ રાજેશ કુમાર ચંદુલાલ રાવલ પણ કથામંચ પર આવી જશે અને ચંદ્રિકાબેનનો સત્કાર.